મારું નામ અનંત પંચાલ છે. આ પુલ 2 વર્ષથી જર્જરી હાલતમાં છે, તો તંત્ર શું વિચારી રહી છે કે તંત્ર જલ્દીમાં જલ્દી પુલ બનાવી આપે એવી બધા અમારી માંગ છે બધાની.
કેટલા સમયથી વિશ્વાસ છે?
આ 2, 2.5, 3 વર્ષથી પુલ મંજૂર થઈ ગયો છે.
અને વિલંબ કેમ થાય છે એને બનાવવામાં?
ખબર નહીં આ સરકાર કેમ વિલંબ કરે છે, પણ અમારી માંગ એટલી છે કે જલ્દીમાં જલ્દી બનાવી આપે એવી માંગ છે. ને આ ચોમાસામાં આગળ ડાયવર્ઝન બનાવેલ છે, 2થી 2.5 કરોડ રૂપિયા બગાડેલા છે. એની કરતાં એટલા એવા ડાયવર્ઝનમાં બગાડ્યા એના કરતાં આ પુલ બની જતે એટલામાં.
મારું નામ રાજદીપ પાટણવાડિયા છે. હું ડહેલી ગામનો રહેવાસી. હું દરરોજ અપડાઉન કરું છું પુલ પર રહીને. તો મને સમસ્યા એવી છે કે ક્યારે પુલ પડી જશે કે ક્યારે નહીં પડે, તો સરકારશ્રીને જણાવવાનું કે વહેલી તકે પુલ બનાવવા વિનંતી.
ને કેટલા સમયથી આ?
2-2.5 વર્ષથી પુલની સમસ્યા છે. ડાયવર્ઝન પર ટોલા જાય છે નીચે રહીને, ઉપર રહીને હલકા વાહન જાય છે તો.